banaskantha જિલ્લાના ધાનેરા પોલીસ સ્ટેશનમાં અલગ અલગ ગુનાઓની પ્રવૃત્તિઓમાં પકડાયેલ વાહનો કે જેના હજી સુધી કોઈ માલિક થયેલ નથી એવા વર્ષોથી પડેલ 73 ટુ વ્હીલર, 33 ફોર વ્હીલર અને 5 ટ્રક અને એક હાઈવો સાથે કુલ 112 વાહનોની આજે જાહેર હરાજી કરવામાં આવી હતી. હરાજીમાં કુલ 185 જેટલા વેપારીઓએ ભાગ લીધો હતો, જેમાં 73 ટુ વ્હીલરની હરાજી 86,000થી શરૂ કરી 95,000 સુધી પહોંચી હતી. ફોર વ્હીલરની 3,35,000થી શરૂ થઈ 3,66,000 અને 5 ટ્રક અને એક હાઈવો 28,000થી શરૂ થઈ 3,15,000 સુધી હરાજી. આમ કુલ હરાજીમાં 112 વાહનોના 7,76,000 ઉપજ્યા હતા, જે સરકારી તિજોરીમાં જમા થશે. જોકે હરાજી દરમિયાન પીઆઈ એમજે ચૌધરીએ વેપારીઓને સૂચન કર્યું હતું કે આ તમામ અલગ અલગ ગુનામાં પકડાયેલા વાહનો રોડ ઉપર ફરી શકશે નહીં અને જો પકડાશે તો તેની જવાબદારી તમારી રહેશે તેમ જણાવ્યું હતું.
ટોટલ કેટલા વાહનોની હરાજી કરવામાં આવી અને કેટલા પૈસા ઉઠ્યા છે?
આજરોજ banaskantha એસપી સાહેબ, થરાદ ડીવાયએસપી સાહેબ અને ધાનેરા મામલતદાર સાહેબના નોટિફિકેશન આધારે કુલ 112 વાહનોની ધાનેરા પોલીસ સ્ટેશન ખાતે હરાજી કરવામાં આવેલ છે, જે હરાજી ધાનેરામાં પ્રથમ વખત થયેલી. કુલ 112 વાહનોમાં 73 ટુ વ્હીલર હતા, 33 વાહનો જે ફોર વ્હીલર અને 6 ટ્રકો હતી. આ જે વાહનો હતા જે પોલીસ સ્ટેશનમાં વર્ષોથી પડેલ હતા, જેના કોઈ આજ સુધી કોઈ માલિક આવેલા નહોતા, જેથી ટુ વ્હીલર, ફોર વ્હીલર અને ટ્રકોની આજરોજ હરાજી કરેલી. કુલ 185 હરાજીમાં વેપારીઓ આવેલા હતા અને એ હરાજી દરમિયાન 7,76,000 રૂપિયાની કિંમત ઉપજેલ છે, જે સરકારશ્રીમાં હેડ મુજબ જમા કરવામાં આવશે.